સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં બયડી ગામે મનરેગાના કામો પૂર્ણનો બોર્ડ મૂકવા જતા સ્થાનિકોનો બોર્ડ ન મૂકવાનો વિરોધ સામે આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર હાલમાં ભરૂચ જિલ્લામાં સાત ને ત્રીસ કરોડના મનરેગા કૌભાંડમાં નેત્રંગના ટીડીઓ સહિત અન્ય ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરવામાં આવી છે.
રોજગારી ચાલે છે? હે? કેટલા સમયથી બંધ છે?
બે ત્રણ વર્ષ થઈ ગયા.
બે ત્રણ વર્ષ થઈ ગયા છે, રોજગારી ચાલતી જ નથી.
હાજરી પૂરે છે જોબ કાર્ડમાં?
નહીં, ડાયરેક્ટ જ.
તો મુલાકાતે
એ ગાંધીનગરથી અધિકારી આવ્યા હતા.
એમ કેતા હતા
કે કોણ હતું એવું પૂછ્યું, પણ કઈ નથી કીધું. અમે ગાંધીનગરથી આવેલા છે એટલું કીધું. પછી કઈ ને ગાડીમાં બેસી ગયા અને અમે આ બાજુથી આવતા હતા બધા, આ કોઈ લોકો હતી ને અમે બધા આવતા હતા. અમે આવ્યા ત્યાં સુધી ગાડીમાં બેસીને જતા રહ્યા.
બરાબર.
કઈ બોલ્યા નથી ને કઈ કીધું નહીં. ને અમારા જે એ છે ને સરપંચ, એ તો ગામમાં રહેતા આવતા જ નથી. અમારા ગામમાં કઈ કામ થતું જ નથી. ને અમારા સભ્ય છે ને એ તો ગામમાં રહેતા જ નથી, એ તો ત્યાં જ રહે છે, એમની ચાસોડ જ રહે છે.
સાસુ રહે છે.
હા.
કેટલા સમયથી?
ને કઈ કામ નહીં, કઈ કામ કરતા નથી.
રાત્રે રાત્રે
ત્રણ વર્ષ થયા છે, આવતા જ નથી ગામમાં.
રાત્રે
રાતે નવ વાગે જોબ કાર્ડ ઉઘરાવા ગામમાં ફરતા હતા, એમના છોકરાઓ હતા, એ બી સભ્ય નતા આવ્યા.
કોના પાસે ઉઘરાવતા હતા?
ગામ.
મારું નામ નવિયાભાઈ નંદરિયાભાઈ વસાવા, હું ગામ બરડીનો રહેવાસી છું. અમે જે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ભાગીદારી યોજના છે અંતર્ગતના એ રસ્તો પૂર્ણ થયો નથી ને છોકરાઓ પહેલાં બોર્ડ મૂકી ગયા અને પાછળથી જે સાહેબ આવ્યા એ લોકો કે ગાંધીનગરથી આવ્યા છે એવું કહેતા હતા, પણ એ લોકો પાસે અમને કંઈ એવું લાગતું નથી, અમને શક જેવો લાગ્યો છે. એટલે અમે ગામ લોકો બધા ભેગા મળી ને આ બધું અમે પૂછપરછ કરતા અમને સીધો જવાબ આપ્યો નથી.
રસ્તાનું કામ પૂર્ણ થયેલું છે?
ના, રસ્તાનું પૂર્ણ કામ હજુ થયું નથી, બાકી છે. અને આ બોર્ડ બી પાછા એ લોકો અહીંથી ઉઠાવીને લઈ જતા હતા, પણ અમે આ બોર્ડ રસ્તામાં જ રોક્યા અને પછી અમે મૂક્યો છે અહીં પાછો.
અધિકારી કોણ હતો એવું કઈ?
ના, એવું તો નથી, અમે ગાંધીનગરથી આવ્યા છે એવું કહેતા હતા સાહેબ.
આ બોર્ડ કોણ મૂકી ગયું? અધિકારી મૂકી ગયો કે બીજા આવ્યા?
ના, એ તો અમારા ગામના બે છોકરા મૂકવા આવ્યા હતા.
સભ્યના છોકરા.
એ અમારા પેલો સભ્ય ખરો ને, તેમના છોકરો અને બીજો એક છોકરો આવ્યો હતો.
અધિકારી બી એમની સાથે જ આવ્યો હતો?
ના, એમની પછાડી આવ્યા હતા અધિકારીઓ. પેલા બોર્ડ મૂકી પેલા બોર્ડ મૂકી ગયા અને પછી અધિકારીઓ પાછળથી આવ્યા હતા.
મહિલાઓ, ચાલો.
ચલો, તમે ડહાણિયા પર જા.
રોજગારી ચાલે છે? હે? કેટલા સમયથી બંધ છે?
બે ત્રણ વર્ષ થઈ ગયા.
બે ત્રણ બે ત્રણ વર્ષ થઈ ગયા છે, રોજગારી ચાલતી જ નથી.
હાજરી પૂરે છે જોબ કાર્ડમાં?
ડાયરેક્ટ પૂરા?
નહીં, ડાયરેક્ટ જ. એક વર્ષ કામ ચાલ્યું ને એમના બી પૈસા જ નહીં પડ્યા.
અંદાજિત કેટલો સમય થયો રોજગારી નથી મળી તમને?
ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ.